આજના સમયના આધુનિક યુગમાં મા બાપને અત્યારના સંતાનો લગભગ અનાથ આશ્રમ કે વૃદ્ધાશ્રમના હવાલે કરી રહ્યા છે, તો અનેક સંતાનો મા બાપ સાથે અણછાજતું વર્તન કરતા જોવા મળે છે. ભારતીય સંસ્કૃતિનું ધીમે પતન થઈ પશ્ચિમની સંસ્કૃતિ અપનાવતા આજના સંતાનોના વર્તન બાબતે પોલીસમાં ફરિયાદ થાય છે, ત્યારે આવા વડીલો કે જે સિનિયર સિટીઝન કહેવાય છે, એવા વડીલોની સાર સંભાળ પોલીસ વિભાગ દ્વારા અવારનવાર લેવામાં આવી રહી છે. ત્યારે 2025ના નવા વર્ષ નિમિત્તે પૂર્વ કચ્છ પોલીસ વિભાગ દ્વારા તમામ પોલીસ મથકના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા વડીલ વંદના કાર્યક્રમ યોજાયો હતો. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી નવા વર્ષની સંધ્યાએ જ્યાં સિનિયર સિટીઝન લોકો હોય તે સ્થળની મુલાકાત લઈ તેઓને નવા વર્ષની શુભેચ્છા આપી પૂછપરછ કરી, ઉપરાંત જેમ બને તેમ અન્ય વડીલ કે જે સિનિયર સિટીઝન લોકો છે તેમની નોંધણી કરાવવામાં આવી હતી. પૂર્વ કચ્છ પોલીસ વિભાગમાં આવતા ગાંધીધામ, અંજાર, ભચાઉ, રાપર તાલુકાના તમામ પોલીસ મથકોએ ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને નવા વર્ષની શરૂઆતમાં સિનિયર સિટીઝનની મુલાકાત લઈ તેમની સાર સંભાળ બાબતે પૂછપરછ કરી તેમના નિવૃત્ત જીવનની તકલીફો, આરોગ્ય બાબતે તથા સ્વસ્થતા જાળવણી અંગે પૂછપરછ કરવામાં આવી હતી. ઉપરાંત જે સિનિયર સિટીઝનની નોંધ નથી કરવામાં આવી તેમની નોંધણી કરવામાં આવી હતી. પૂર્વ કચ્છ પોલીસના કર્મચારીઓ સાથે સિનિયર સિટીઝનના લોકો હોંશભેર ચર્ચા કરતા જોવા મળ્યા હતા અને નવા વર્ષના પ્રથમ દિવસની શુભેચ્છાઓની આપલે કરી હતી.